શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 2નો 59મો શ્લોક સમજીશું. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિન રસવર્જ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટા નિર્વર્તતે. દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભલે પ્રતિબંધિત કરવામાં આવે, તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે છે. પરંતુ કૃષ્ણ ભાવનામય ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે. જ્યાં સુધી મનુષ્ય આધ્યાત્મમાં અવસ્થિત થતો નથી, ત્યાં સુધી તેના માટે વિષયભોગમાંથી નિવૃત્ત થવું શક્ય નથી. યમ નિયમ દ્વારા ઇન્દ્રિય ભોગને નિયંત્રિત કરવાની પ્રક્રિયા કોઈ રોગીને અમુક પ્રકારના ખાદ્ય પદાર્થો ખાવાથી અટકાવવી જેવી છે. પરંતુ રોગીને એક તો આવા પ્રતિબંધો ગમતા નથી અને ભોજન પ્રત્યેની તેની રુચિ પણ સમાપ્ત થતી નથી. એવી જ રીતે અલ્પજ્ઞાની મનુષ્ય માટે ઇન્દ્રિય સંયમ કરવાની અષ્ટાંગ યોગ જેવી પદ્ધતિની ભલામણ કરવામાં આવી છે કે જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન વગેરેનો સમાવેશ થાય છે. પરંતુ જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતના માર્ગે પ્રગતિ સાધતા સાધતા પરમેશ્વર કૃષ્ણના સૌંદર્યનું રસાસ્વાદન કર્યું છે, તેને સત્વહીન જડ ભૌતિક પદાર્થમાં કોઈ રુચિ રહેતી નથી. તેથી આધ્યાત્મિક જીવનમાં આવા સર્વ પ્રતિબંધો અલ્પજ્ઞાની નવોદિતો માટે જ હોય છે. કૃષ્ણ ભાવનામૃતમાં રુચિ જાગૃત ન થતી નથી ત્યાં સુધી જ આવા પ્રતિબંધો હોય છે. તે રુચિકર અર્થાત કલ્યાણપ્રદ લાગે છે, પરંતુ મનુષ્ય જ્યારે વાસ્તવિક રીતે કૃષ્ણ ભાવના પ્રાણી થઈ જાય છે ત્યારે આવા વિષયભોગમાં શુદ્ર પદાર્થો પ્રત્યે તેની આપોઆપ અરુચિ થઈ જાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.